રાજકોટના શાપરમાં આવેલ મામા સાહેબ મંદિરે બારમો ખોડિયાર માતાજીનો પાટોત્સવ યોજાયો. કોટડા સાંગાણી તાલુકાના શાપર મેઇન રોડ પર આવેલ મામા સાહેબ મંદિર ખાતે ખોડિયાર માતાજીનો બારમો પાટોત્સવ યોજાયો હતો, જેમાં હરેશભાઈ તેરૈયાના મુખેથી શાસ્ત્રોક્ત વિધિથી માતાજીનું પૂજન અર્ચન તેમજ સામૂહિક મહાઆરતી કરવામાં આવી હતી. તેમજ બપોરે બીડું હોમી પાટોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત ભક્તોએ માતાજીનો પ્રસાદ આરોગ્યો હતો.
ખોડિયાર માતની જય, બોલો મામા સાહેબની જય. શાપર ગામમાં મામાદેવના સાનિધ્યમાં આજે મા ભગવતી ખોડિયાર માતાજીનો 12મો પાટોત્સવ છે. 11 વર્ષ માતાજીના આ મંદિરના પૂર્ણ થયા અને 12મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. મામાદેવના આ મંદિરના 17 વર્ષ પૂર્ણ થયા છે અને શ્રી રાજુભાઈ અહીંનું બધું પૂજા કરે છે, સંચાલન કરે છે ખૂબ ભવ્ય રીતે. અને આ વર્ષે આ સુંદર મજાનો ભવ્ય હોલ બનાવવામાં આવ્યો છે. અહીંયા હજારો ભક્તો ભોજન કરશે, હજારો ભક્તો કાર્યક્રમ કરશે. તો સુંદર મજાનો આ કાર્યક્રમ થઈ રહ્યો છે. આજે પણ મા ભગવતીનો નવચંડી યજ્ઞ પરિપૂર્ણ થયો છે. હજારો ભક્તોએ દર્શનનો લાભ લીધો અને આવેલા બધા ભક્તો ભોજન પ્રસાદ લેશે અને આનંદ કરશે. આજે પૂર્ણાહુતિના સમયે વરુણ દેવે પણ ખૂબ કૃપા કરી અને આ હોલમાં, આ મંદિરમાં જે જે ભક્તોએ દાન આપ્યું એનો પણ આપણે જય જયકાર કરીએ. ખૂબ બધાનો ધન્યવાદ. અને રાજુભાઈ વિશેષ આ બધો કાર્યક્રમ સંભાળે છે, એનો પણ ખૂબ ધન્યવાદ. આવેલા બધા ભક્તોનો ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો ખોડિયાર માતની, મામા સાહેબની જય.
Pankaj Tilavat, Divyang News, Sapar, Veraval, Rajkot.